આયો.
Jay Bhadervir official.
મને તો જવા લે ઘેર ડોહી હું કરે છે? કાલે વરસાદ પડ્યો છે, હું થયું છે બધું જોવું પડશે ને. ખેતરમાં બધા ઘઉંનો બહુ પાવા આયા હતા તે કહેતા હુઈ ગયા કહું છું. વાયરો વરસાદ એવો પડ્યો તો છે, લોકોના ખેતરોમાં કોઈ રહ્યું જ નહીં ને. કોઈને રાયડો, કોઈને ઘઉં, કોઈને એરંડા તો કોઈ બાકી જ નહીં રહ્યું. વરસાદને ભૂકા કાઢી નાખ્યા છે. આપણું છે કે વાળી રહી તું લેટ જે ખેતરમાં જતા આવીએ, સાર લેતા આવીએ, થોડી જતા આવીએ, જોતા આવીએ બધું. કારણ કાલનો અમે ન્યાકડા જ છે ને, ગોમમાં જઈને આવ્યો છે. ગોમમાં તો ખાડા ને બાડા ભરાઈ ગયું છે શાપ. એટલે હેડ જતા આવીએ. હેડ જે મોડું થાય છે પછી. હેડ તું જોઉં તો હું કાલે વરસાદ પડ્યો છે એ ન આમ તું જોઉં તો કશું વરસાદનું તો વાતાવરણ નતું અને એવો વરસાદ તું જોઉં તો સાડા દસ અગિયાર વાગે ને હું ગાજતો તો, તું તો જોઉં તો એવો વરસાદ ગાજતો તો કે મને તો બીક લાગી હતી. હું ગોદડું ઓઢીને પૂછે અહીંયા આકડે જ નહીં ઘરમાં છી.
મને બીક લાગતી છે હું.
એમાં તો બપોરે શું ખાધું હતું? હું તો જોયું તું તું એ કશું ખાધું એ નહીં.
બધા રોજ એટલે બગડે તું.
તાણ આ બાજરી તો ઉગી છે કે નહીં ઉગી? જોજે મોય.
ઉગી તો છે.
ઉગી જા.
ઓહો.
જવું જાવ અથન ડાયરેક્ટ.
એ કે છે.
લે તાણ.
બાજરી તો આખો હેતર ભરાઈ ગયો છે.
અલે ડોહી, આપડે તો બાજરીની ગારવેણા ના પાવી પડી.
હા.
જો કે બાજરી સેવી તું જોઉં તો ઉગી જઈ.
તાણે તો
આમ તો પાવાનું હતું પણ આ પાવી ના પડ્યા. જો કે એવું ભરણું છે ને ખેતર તો જો કે જબરજસ્ત. અને બાપ રે તું ઘઉં તો જો હું થયું છે. આ તો જો બધું શાપ હોઈ ગયા છે ને. અરે રે આ તો કોઈ આલોટી છે કે હું મોય તો
અરે જો એક ઘઉં ઊભો છે.
એ ઘઉં ઉભો નહીં ને. રે રે આ તો આપડે તો શું કરવાનું? આમાં આટલું હેતર ઘવાનું આવ્યું તું યાર તો બાપ રે શાપ પડી ગયા છે ઘઉં તો શું કરશું અમે?
એ દોણામાં પાકશે છે રે.
આમાં ખાવું આપડે આ તો પછી શીપો થઈ જવું.
એ મને કશું શાન નહીં આવે.
અરે રે મારે તો અમે માથા બેહીને એક બાજુ રોવાના દાડા આયા છે. આ તો શું કરવાનું મારે તો? અરે જોકા પાણી ભરવાનો છે કે મને તો બીખા લાગે છે. આ અરે જબ્બર કાઠું કોમ આવ્યું છે તું ડોહી. હોભળ્યું છે? જાવડી જાવડી ના આવજે હો, પડે ન હજુ તો પાણી છે ખેતરમાં. તાણ આ ગવાની તો શા પથારી ફરી જઈ મારે તો ડોહી. આમાં આપડે તો ખાવાનું હું લી. આમાં આટલું હેતર હતું એ તો શા ખુજું કશું રહ્યું નહીં. તું જો કે આમાં તો વાઢવાના શી રીતે ને આમાં કરવાનું હું આ તો આમાં આ તો ના પાક આવી રીતે તો મને તો અમુ લુંડાઈ ગયો શાબડો એ તો જોઉં તો હું કરું, મને તો આમાં કોઈ ગમતું જ નહીં હેતીમાં.
ચોમાસા બાણે
મારે તો હું કરવું બાપ રે, જે થોડું વાયુ તે તો જાબ લૂંટાઈ ગયા.
આ બધું તો કશા ભાગ્ય
ભગવાન કરા તું ટાઈમ જોવું તો બિન સિઝનનો એવો વરસાદ આલે છે કે આમાં કરવું. મારે તો એરંડા એરંડા શાપ ભઈ ગયું છે.
આ શું છે આ શિખર આ બધા બગાડ જતા રહ્યા.
આમાં અમારે અવસરા સી રીતે કરવાના, લોકોનું દેવું સી રીતે પૂરું કર્યું હું તો.
અલ્યા ભરત, અલ્યા કાલ તો હું તો હાળું બપોરનો ઓટો મારવા ગયો ને ખેતરમાં.
હા બોલ બેરવા. હા
હું કરા પડે આવડા નાવડા કરા પડે ઈટો જેવડા, મને તો બેડામાં વાગ્યો ને.
અલ્યા તું જોવું તો એવામાં તો પતરા પર પડે ને એટલે ખણાન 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 બોલું કેમ મારી માની સોગાન એટલા કરા પડે ને જબરદસ્ત. અને હું તો હું ઘરમાં દોડીને પી ગયો કે અને હું બિન મોસમ વરસાદ છે માં તો હેતે ની તો શાપ ફજેતી બોલી જાય છે. અને પેલો રાયડો આવ્યો, રાયડો તો એમની એમને મૂડી જવાનો.
અરે ખબર તો ખરો, ખબર તો ખરો. આ મકાઈ તો વહેલી બાજરી વાહીને તો વહેલા પાલ્યા લાગે છે.
વાત સાચી છે હો. વેલો હું તો વેલો શેતી ગયો છે, ગારવેને ના પાડી પડી ને બોલે તાણું હું.
પાવું એ નહીં પડ્યું હતું. અને હોભળ,
હા આ ચમ શું થાય છે રે? કોઈ હોભળાય છે તને? કોઈ રોતું એવો અવાજ નહીં આવતો?
ઓહો, કોઈ મરી ગયું છે ઉપર કોઈ પડ્યું એવું લાગે કાલનું.
શી ખબર કોક પડ્યું જ લાગે છે. વેમ બેમ તો નહીં પણ કોણ મરી ગયું ભાઈ?
અલે આ તો મગો છે લ્યા,
કોઈ મરી ગયું છે કે હું?
કોઈ ટપકી ગયું કુ ભાઈ?
ઓ ભાઈ, હું છે, કોઈ ટપી નહીં
તાણું હું થયું?
શેમ આવું તાણ?
ગયું. અરે ભાઈ તું જોવું તો મારે તો ઉનાળો આવે છે ને અવસરા છોકરાના જેટલા છે ને દેવું છે જેટલું છે.
અરે અરે
અલે એવું છે?
કેટલો?
અને તું જોવું તો આ વરસાદ આવ્યો છે સુબહનો.
અરે હેમો રેવું તો ખબર છે, હેમો રોવું છે.
હા
આ જો કે જોણે
આવ જો કે તું ઘઉં.
ઓહો હો હો, મારી માની સોગાન સોકુલિયા બેરા
વેલા વાઈન વેલા પાલે એવું થઈ ગયું આન તો ભાઈ.
જો તે કાલે વધુ ને વાયરો ને બધું હતું કે લો
અમને ખબર હતી વેલું આપવું જ મારતો જ તે આવડા આવડા છે હજી ઊંઘ્યા જ નહીં.
પેલા ખબર છે કે તારા પેલા એળા ભાઈ ગયા તા
એ વખત કેવા હતા તા.
લબ્બર હતા તા ને આજે ઈવાને આવ્યું છે.
અરે ભાઈ તમે હું કરો છો રે?
આજે કેવી મજા આવી છે.
અરે મગાવ, તું તો વેલા ઘઉં લેવા તૈયાર જોતો.
અરે હું વેલા લઉં તું જોખમ હોય તો કશું નહીં રહ્યું.
એ ભાભી, આમાં હું ગવાનો મોવાળ છો?
હા
આમ પડે એ પડે
અરે તું જો
એટલે ભાઈ એ તો તમારા એકલો ના નહીં છું, મારે રાયડો આખો એમની ઊભો જતો રહ્યો.
એ મજૂરી હરખી. હમણે હોભળો, શું કરવાનું ખબર છે? કળિયા કામ જવાનું
કર્યા કોમ હું જઈ ભાઈ, તું જો કે ઘઉં તો મારા હું કયો હું કર્યો.
અરે પણ એ તો બધાને દાંત વાળ્યું છે ભાઈ, તમારા એકલો ના નહીં વળ્યું.
ભાઈ. એ એ તો વેલા વાવો ને એટલા જ એવું થાય.
તાણ હું
અરે વેલા સો વાયા છી, બધાના અંકાજી તો વાયા છી.
આવું હોભળ તો ખરો, તાર તો ઘઉં ભૈયા, પણ મારા તો
કેળો જ ભાઈ જાય કે ખાટકા એવા પેલા કરા પડ્યા ને તે તો કાલ તો કેળામાં આવડો મોટો કરવો પડ્યો તો બોલ.
મગા.
મગાજી, એટલે શોમ રોવા છો મગા તમે?
અલ્યા બેરિયા,
અરે ભાઈ હું અમારે તો હાથ તૂટી પડ્યું છે, હું કરું?
એવું તો હું છું આપ તો તૂટી પડે તમારા ઉપર.
આ કાલે મંડી પડ્યો છે, તું જો કે ખેતરમાં હું થયું છે.
કાલ મેઘો મંડાઈ ગયો તો.
અરે ભાઈ, એવું ના રાખવાનું. મારે ખરું ને આપણું ઉડી ગયું ઘેર કે શું કરું હું
મારે ખબર કે
તારે તો સાપડું પણ આમાં તો કરા પડ્યા છે જે શાપ અમે વાટ્યો છે રીતે છોકરો ખવડાવ્યો માર તો છોકરો ના
હે?
અને તાર ગયો પછી કરવો પડી ગયો જોયા હતો.
અમે હું કરું છું રે.
મારે તો મારે ઓભળ ભાઈ, મારે તારા એકલા ના નહીં થયું.
આ, આ, આ.
મારા ખેતરમાં એના ક્યાં ઝેરી પડે અને ખળામાં ખળામાં તો કેટલા એસી
સોનોરો ભા સોનોરો.
સોનરો સોનરો ભાભી નહીં રોવા હું.
બોરીનું ખડવું હતું મારે, ખબર છે તને? કે ફેદામાં વાહ લેકડી જવાનો છે. હું કરું કે
પણ યાર હું કરું, મારા તો જો પોરનું એ દેવું વાળવાનું હતું અને ઊણનું એ દેવું, લોકો વિવાહ કરવાના હતા છોકરાના.
અલ્યા મારા એસી બોરીનું ખડું હતું તોય હું રોતો નહીં, તું આટલા ઘઉં માટે રોવું છે.
આ કાલ રાયડો ભેગો કરવા ગયો તોય પલળી ગયો.
તાણે
શું કરું?
તારે તાન તું રાયડો વાટે બધો પલળી ગયો તાણ.
બધો
બધું રોશન મળી ગયું, શાપ કોઈને કશું નહીં રહ્યું.
હ
કે આવું તો બધું આ શી ખબર શોથી આવ્યું ને હું છું એ કોઈ ખબર જ ના પડી.
અને તું પેલું બાજરી માટે હેળાયું તે
એ સો કાલે તો ના પહેરવાની હતી ને આજ તો રાતે કમ્પ્લીટ થઈ ગયું.
તો તાન તું તો પંદર દાડા લેટ પડ્યો તાણ અમુ ભાઈ.
પંદર દાડા રાહ જોવી જ પડે હે
મગા જો
હ
કે
આખી દુનિયા નુકસાન છું જ ભાઈ. તમારે એકલો ને નહીં આડા પડે ઘઉં.
તમારા એકલો ના નહીં થયું.
અરે ભાઈ તું પણ જોકો મારો તો શા હોઈ ગયા છે, હું ખવડાયો હું તો છોકરાને.
એ તો ભગવાન ના હાથમાં રહ્યું બધું જો.
અલ્યા ભાઈ મારા બાવી વગરનો નંબર હતો, ખબર છે પેલો ગવાનો, એ બધા ભાજ્યા હાલ તારા જેવું જ થયું છે, બધાને જ ઊંઘી ગયા છે.
ઓવ અને તારે કોઈ ઘરનો નળિયો ફૂટી જાય કરા પડ્યા છે.
માર તો આખા ઘરનો નળીએ ઉડી ગયો છે અને ફૂટી ગયો છે કે શું કરું?
પણ તું જોવું તો કાલે દસ વાગે આવું ગાજવાનું એને તો લીધું તું, ચોમાસામાં આવું ગાજતું નહીં ને.
જોવામાં અમે આવા તો ખાટકા નહીં પડતા કે એવી વીજળી પડે ને એવો ખાટકો પડે કે હળુમ લઈને હું તો ઘરમાં પી જઉં કે ડાયરેક્ટ.
કે એ મગા એ મગા હું આને કઉ છું પીવાનું મેલ અને ઘર હોશ કરાવવાનું રાખ. પી પીને શું રખડ જ છે.
આ તો સજ એવું લે.
તો દારૂ પીવું છું આવું તો ભેરિયા.
અરે ભાઈ ઓ ભળક ભાઈ ભરત, હું તો બૈરાઈ ખીચડી વંગારી બાઈને ખાતો તો અને તું જોઉં તો તરાળ લઈને વીજળી પડે ચક્ક પટ્ટી ઘરમાં છે, હજુ પોસ વાગે નીકળ્યો છું
હા
અને તું તો દોડીએ નહીં કે હોય ભાઈ.
કે. અરે નતો દોરી શક્યો કે શું કરું, પડ્યા તાન હું તો યાર.
હું હબળક હું હબળક પણ મારી વાત ડબલ જ હતું મારું, અમે પેલા ભાઈ ભાઈ બંને બે, અને તું જોવું તો ખાટકો પડે ને એકી સોટી ઘર પરપટી મારી દે, ઘર ભેગો થઈ ગયો મારી માની
અ અ અ અ અને
આ તો આઈ તો પાછો ડબલેજી આયો.
જોગન.
પણ મારા મમ્મી કોઈ ઘરમાં પથરા મેલતો, પણ તું જોઉં તો આવડા ના આવડા લખોટા જેવડા તું જોઉં તેવા પડ્યા છે.
અને એવા બોલે ને cut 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 ઓમ એવા બોલે ને પડે એવા એટલે
હે લાગી છે
અરે તું જોઉં તો
ઓ બળક પણ ઓના માથા પર દાવડો પડ્યો તે તો કરો.
અને હવે ગામમાં કોકને ગાર્ડન કાચ ફૂટ્યો છે, કોનું ફૂટ્યો છે રે? હમણાં સમાચાર મળ્યો છે.
ઓહો પે પેલા કોન્યાની, ઓહો કોનાની.
કોણ યાર?
ઓ બધા ગામમાં જોતો છે આગળ પેલું શું કહેવાય ઓઘું આવેલું હતું અને તું જોઉં તો ખાડા ભરાઈ ગયેલા છે, તે પાછો આવ્યો કે.
હા
માર તો
આમ ભાભી તાર ઘરને કોઈ નુકસાન નહીં
હા
ખાટકો પડ્યો છે કે તે મોબાઈલમાં ટાવરે આવતું નહીં,
થયું કે?
હા
ટાવરે નહીં આવતું,
મોબાઈલ જોયો તો
એવું
ટાવરે માં તો આવતું નહીં ગયો.
જો
પણ તમે આવું ખબર હોય તો તમને
બતાવજે. ઓ તાર તો કેમેરો ફૂટી ગયો. કરવો પડે તો હું ઉપર હું ઝાટકો પડે તો તમે ના શું
અરે કહું ને ઝાટકો વીજળી ખાટકો પડ્યો હતો, ખાટકો પડ્યો હતો અંદર.
પણ
ફાટી ગયા?
તે
ગોડો તો ગોડો આવી ખબર નહીં પડતી તને, આવું વીજળીનું વાતાવરણ હોય તો મોબાઈલ હું કા પહાન રાખો તો મઈ હો ને.
અને વાત કહું તે વાતો ઓછી કરો, હું તો મારું ઘેર કોમ છે, હું જઉં છું, મારે સાપરું જ કરું છું.
પીવાન સમય છો છો અન.
પીવા નહીં મગા ભાઈ, આ મગા ભાઈ ખોટું.
વાત આશી તો બેરા હો,
ઓ
અલે હા તે તમે કોઈ
આ પીવા મંદિર ઊંચા નહીં આવતા રે.
હવે તમે પિયર બંધ કરો.
સમજતા જ નહીં. એ ભાભી વાત કહું, કોઈ ખોટ ના લગાવજો મારે.
ઓને કે મરી જો અમારા હોપળો કાલ બે દાડો પેલા ખબર છે ગામમાં એક છોકરો પડીને મરી ગયો કેનાલમાં.
ઓ પેલો હલ્યો કે ઓ મારે બાજુમાં કિનારે શું કરું કે એટલે હું સાપરું મારે બને ચાલુ ગયો.
અલી. હાસો
તે તાર છોકરું તો
ના ભાઈ,
હાસો ભાઈ.
શું કરે?
આ છોકરો હાસવજો.
હું છોકરો હાથ છું અને તે તે બધો વાતો કરો ભેગો થઈ સુખ દુઃખ ની અને મારે તો જોવું હો.
પણ અમે કુવા ઉપર રહ્યા શું કરીએ કયો?
અને તાર હગો વારે ફોન કરજે, કોઈ થયું ના હોય, અસર ના પડી હોય, ન કઈ યાર માર તો બધું શાપ તાર વળી ગયું.
અરે હું તો હગવાલે બધા સમાચાર છે મોટા મોટા
અલ્યા અમુક
આમ મારે એ મગા
કરા પડે છે લ્યો.
ગોમામાં તો હેતર ભરાઈ ગયો છે, કરો ના હેતર બોલ.
એ મગા માર તો ઓબો એ ભાઈ ગયો બોલ મોર હાય
હા.
તારી માની જોગન.
મારી માની છો
અરે આ તાર તાળી જબર ગામમાં કેરીઓ વેચતો હતો તો.
અલ્યા કેરીઓ તો તાર તો એક નંબર કેરીઓ આવતી.
તાર હું યાર રોતો નહીં, શું કરું? આખી ગાડી ભરી કેરીઓ ઘેર ભરી લાવતો હોય હું મો.
એમ નહીં, પોર તો કેરીઓ હું લઈ ગયો તો તે બે દાડા રસ કાઢ્યો તો કે.
આનું હું હા મારી માની બેરાની કેરી એટલે એક નંબર કેરી યાર.
અને કેરીઓ તો યાર જબરજસ્ત તું જોવું તો પોર તો શિવરાત્રી વખત ખરી ને કોને તો ઓબાને જે આવડી આવડી કેરીઓ બાજી જઈ હતી.
હા જેન જેની સારું કહેવાય.
ઓહો.
આમ શિવરાત્રી આયા આમ જાય છે, હું શું કરીએ કે
શિવરાત્રી એ હું યાર જવું મારે તો અ.
અરે હોભળો કે આપણે મેળામાં જવાનું પછી જવું છે કા?
મેરાનું યાર હું તો બધું તું જોઉં તો ભગવાનને કાળો કેર વરસાઈ નાખ્યો, શું કરું યાર.
અમુક બે દાડા રહ્યા છે શિવરાત્રી ના, તમે હું હજી
તો યાર મારે તો યાર ના ભૂલાય યાર શિવરાત્રી નો મહાદેવ ના મેળો તો યાર મને ઘણો શોખ.
શું મગાઈ તાણે પેલો ઓબો ભઈ ગયો છે જે ફાલ બાલ હોરું કે ઓહો અલે બચ્ચા તાર તો
ઓહો એ રસ્તામાં પડી જતું લાકડો બાકડો આગો કરજે યાર, મારે એકો લઈને જવાનું હતું.
અને અમને મેલીને જો જાહો, અમારે નહીં આવવાનું.
ઘર હોય મગા. હા તું આઈ કે તારે કોમ નહીં યાર હાલ
આમ શું કરું રે ભાઈ આ ગવાનું શું કરું કે.
અલ્યા ભાઈ ગવાનું તમે શું થાય કે?
એમ કરતા મજૂર કરી વઢ ના ખાય અને ઢોરણ ખવડાવી દેજે.
હ. અરે પણ આવા કાસા કાસા વાટીને ખાવું.
અલ્યા ભાઈ હાલ રવા લે, હજી તો મહિનો ટકશી, મહિનો ટકશી ગઉ.
તાર પાક નહીં તો ઢોર તો રાજી થઈ ગઈ યાર.
અરે હું ઢોર પાસે અમારે ખાવું પડે કે જોજે રે હું બોલે છે રે ઊંધું ભાઈ આ.
ના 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 હાલ મોથી ના. આવું ભાઈ આવી ગોડી બુદ્ધિ તને શું ઉકલે છે?
અલે હું કહો તો તાણ બીજો શોય વાયા હોય તારે વાડી નાખ.
ના વઢાય નહીં, ત્યાં બ્રોસન મળી જાય યાર.
તને યાર મારે તો યાર હું કરું, મારે તો છોકરાના અવસર ને ભવિષ્ય હતા.
હાલ મોથી વાઢા તારે હું લેવાનું, હું લેવાની?
તું જો તું અમાય તો ખરો અમાય કે તું જો કે તોય ડોકો ઊભો લાગે છે તને?
મન મન તો એક જ સાઈડ બધા હેડા હરખું જ લાગે છે.
એંડો એકલો ઉભો લાગે છે.
જોને ભાઈ આ વરસાદ દેવ પોતે આવીને આલોટા ભાઈ એવું કર્યું છે.
બસ એંડો ઉભો છે મોય ભાઈ. એ પોતે જ
વરસાદની આળોટ્યો ખાટકો
તાણ
વાયરો હતો,
આળોટ્યો
આવો ખાટકો ભય આવ્યો હ.
તાણે
વધુ નતું ભાઈ, વધુ નતું સળ્યું.
આમાં બરોબર પી કાલે વરસાદ પડે ને પાછો વાયરો સળ્યો એટલે આ તો હુઈ ગયા તું જોવું તો.
બધા શાપ ઊંઘાલી નાખ્યા લોકોને બધાને.
લ્યો તમારે એકલા રોશન નહીં વળ્યું એ તો અમને બધાને વળ્યું છે. આમ મારી માણી શોગે નહીં ને આ મગજ એકલો
આમાં
આવું બિન મોજન વાળા
ને નુકસાન વળ્યું છે ને બિન સિઝનમાં તો એમાં તો કોઈ વાંધો નહીં. ભગવાન ને ભાઈ ક્યારે કાળો કર્યો છે તાણ શું કરું કે
પેલા ફરજ તારા શાપ એરંડા ભાઈ ગયા તા.
અરે પણ લોકોને થોડું ઘણું એ બીજું હોય પણ મારે તો બસ આટલું જ છે, શું કરું.
તમે એટલું તો સર અને એટલું હસવો.
એટલું એ તો થ એ તો ઊભા થઈ જાય.
અને મારી માનજો મિત્રો, અને વિડીયો ગમે ને તો લાઈક શેર સબસ્ક્રાઇબ અને બેલનું બટન દબાઈ દેજો પાછા,
અને ઓવે તમારે એકલોને નહીં અમને માં નહીં નુકસાન આવ્યું, લોકોને દુનિયામાં શેટલોને નુકસાન આવ્યું છે અને શેટલોને ખાટા પેલા ખાટકા કરા પડ્યા છે, લોકોને ઘણું નુકસાન આવ્યું છે.
ઘણો ને બગડ્યું છે.
કોઈ મન ઉપર લેતા નહીં, આ તો ભાઈ કુદરતના હાથમાં છે જે છે એ બધું, એટલે વિચારીને કરજો, રોતા બોતા નહીં.
ઓહો
અને મારો વિડીયો શેર કરજો. જય બાડેરી.
જય બાડેરવી.
પાડેલી.